ચાંચર માતા મંદિર પરિવાર દ્વારા Navsari ના કાલિયાવાડી ખાતે આવેલા ચાંચર માતાના મંદિરના પાટોત્સવ તેમજ રામયજ્ઞનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Navsari ના કાલિયાવાડી ખાતે ચાંચર માતાનું ભવ્ય મંદિર આવેલું છે, ત્યારે કાલિયાવાડી કોડીવાડ ચાચર માતા મંદિર પરિવાર દ્વારા ચાચર માતાના મંદિરનો ભવ્ય પાટોત્સવ અને રામયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સવારે આઠ કલાકે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેની બપોરે ચાર કલાકે પૂર્ણાહુતિ થઈ હતી. ત્યારબાદ આ પ્રસંગે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને પાંચ વાગ્યે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. મંદિર પરિવાર દ્વારા રાત્રે નવ કલાકે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે લોકો અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ધાર્મિક પ્રસંગને ભક્તિભાવપૂર્વકના વાતાવરણમાં ઉજવ્યો હતો.
શ્રી ચાચર માત કી, અગાસી ભવાની માત કી, જ્ઞાનેશ્વર મહાદેવ કી. તારીખ આજ ત્રણ પાંચ બે હજાર ચોવીસ ને શુક્રવાર આજે આજે કાલિયાવાડી કોડીવાડ શ્રી રામ યજ્ઞ રાખવામાં આવેલો છે અને અમારા એકતા યુવક મંડળ ત્રણ દિવસથી ભારે જહેમતથી આ પ્રસંગને પૂરો પાડ્યો છે. સાંજે પાંચથી સાત હજાર માણસનો મહાપ્રસાદ રાખવામાં આવેલો છે અને નવ કલાકે સાંજે રાસ ગરબા રાખવામાં આવેલો છે. આ ઓગણીસો અઠ્યાસીમાં પ્રથમ પ્રથમ સાલગીરા થઈ હતી. ત્યારબાદ બે હજાર અગિયારમાં નવું જીર્ણોદ્ધાર કરી ને શ્રી ચાચર માતાનો સારો મંદિર બનાવીને ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આજે શ્રી રામ યજ્ઞ વર્ષોથી અમારો એક યજ્ઞ બાકી હતો, આજે શ્રી રામ યજ્ઞ કરવામાં આવેલો છે. તો સર્વ ભાઈ ભક્તોને અમારા ભૂદેવો થકી ભૂદેવો થકી અમારા યજમાનોને સારા આશીર્વાદ મળે એવી શુભેચ્છા.
ચાચર માત કી જય. રામચંદ્ર ભગવાન કી જય. કાલિયાવાડી ગામમાં આજે નવ મંદિરનો જીર્ણોદ્ધાર થયા પછી આ તેરમું વર્ષ ચાલે છે. તેરમા વર્ષે માતાજીની સાલગીરીમાં પાટોત્સવની અંદર રામયજ્ઞનું આયોજન કર્યું છે. અકાર, રકાર અને મકારમાંથી ઉત્પન્ન થાય એ રામ છે. રામ એ મહામંત્ર કહેવાય. એ મંત્ર ઓમકારની સાથે સરખામણીમાં આવે છે. રામ બોલવાથી વધારે સમય લાગતો નથી, રામ નામ બોલવાથી જીવન તરી જાય છે. એના માટે આજે રામયજ્ઞનું આયોજન કર્યું છે. દરેક ગ્રામજનોને, ભાવિક ભક્તોને તન મન ધનથી જે સેવા કરે છે એ ગામ ગામ પ્રજાજનોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, આરોગ્ય પ્રાપ્ત થાય એના માટે આ સરસ આયોજન કર્યું છે. સાંજે મહાપ્રસાદનું આયોજન પણ કર્યું છે. પાંચથી સાત હજાર માણસની ગણતરીનું મહાપ્રસાદનું આયોજન છે. દરેકને ભાવભર્યું આમંત્રણ છે અને આવા ને આવા પ્રસંગ દર વર્ષે પાટોત્સવના દિવસે કરતા રહીએ એવા બ્રાહ્મણોના આશીર્વાદ છે અને બ્રાહ્મણો થકી ગામજનોનું પણ આગળ પ્રગતિ થાય એ માટે શુભેચ્છા પાઠવું છું. ચાચર
માત કી જય.
Bureau report, N T C News, Navsari.